લોકસભા ચૂંટણીના અંતિમ તબક્કાના મતદાન માટે આજે પ્રચારનો છેલ્લો દિવસ. પહેલી જૂને આઠ રાજ્યની સત્તાવન લોકસભા બેઠક પર યોજાશે મતદાન. ચાર જૂને જાહેર થશે લોકસભાની તમામ બેઠકનું પરિણામ. અંતિમ દિવસે તમામ રાજકીય પક્ષો કરશે કરશે પ્રચંડ પ્રચાર. પંજાબના હોશિયારપુરમાં ભાજપના સ્ટાર પ્રચારક નરેન્દ્ર મોદીની જાહેર સભા, તો જેપી નડ્ડા અને યોગી આદિત્યનાથ પણ પંજાબમાં કરશે રેલી. ઉત્તર પ્રદેશમાં રાજનાથસિંહ સંભાળશે કમાન. ઝારખંડ અને ઓડિશાના પ્રચાર મેદાનમાં ઉતરશે રાહુલ ગાંધી, તો હિમાચલ પ્રદેશના સોલનમાં પ્રિયંકા ગાંધીની રેલી. ઉત્તર પ્રદેશમાં અખિલેશ યાદવ, જ્યારે બિહારમાં તેજસ્વી યાદવ કરશે ધુઆધાર પ્રચાર. પશ્ચિમ બંગાળમાં સીએએ અંતર્ગત પ્રમાણપત્ર આપવાની શરૂઆત. ઉત્તરાખંડ અને હરિયાણામાં પણ આવેદનપત્ર કરનાર પાડોશી દેશોના લઘુમતીઓને અપાઈ ભારતની નાગરિકતા. શરાબ નીતિ કૌભાંડના આરોપી મનીષ સિસોદિયાની જ્યુડિશિયલ કસ્ટડીનો આજે અંતિમ દિવસ. આરોપો નક્કી કરવા અંગે વિશેષ અદાલતમાં થશે સુનાવણી. રાજકોટ ટીઆરપી ગેમ ઝોન મામલે કુલ છ માંથી પાંચ આરોપીની ધરપકડ. ગેમ ઝોનના પાર્ટનર કિરીટસિંહના આઠ દિવસના રિમાન્ડ મંજૂર, તો ગેમ ઝોનના માલિક અને આરોપી પ્રકાશ હિરનનું અગ્નિકાંડમાં જ થયું મૃત્યુ. એસીબીએ સસ્પેન્ડેડ અધિકારીઓની સંપત્તિની કરશે તપાસ. રાજધાની દિલ્હી સહિત ઉત્તર પ્રદેશમાં રેકોર્ડ બ્રેક ગરમી. અનેક શહેરમાં નોંધાયું અડતાળીસ ડિગ્રીથી ઉપર તાપમાન. પ્રચંડ ગરમી વચ્ચે આજે કેરળમાં થઈ શકે ચોમાસાની પધરામણી. ગુજરાતમાં ઘટ્યું ગરમીનું જોર, તાપમાનમાં થયો આંશિક ઘટાડો. જોકે ચુમ્માળીસ પોઈન્ટ એક ડિગ્રી સાથે અમદાવાદમાં કાળઝાળ ગરમી. આગામી ત્રણ દિવસ કચ્છ, બનાસકાંઠા, પાટણ, સુરેન્દ્રનગર જિલ્લામાં આવશે વંટોળ. અને ફ્રેન્ચ ઓપનમાં જીતના લક્ષ્ય સાથે મેદાનમાં ઉતરશે રોહન બોપન્ના અને વેરોનિકાની જોડી. રશિયન જોડી સામે થશે મુકાબલો.